હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 8:30 ને હવે દેવાંશીન પપ્પાને શું કામ કરવાનું છે, મારે શું કામ કરવાનું છે? હાલો, તમારે ગાડી ઉપર બેસી ગયા પણ કામ શું કરવાનું છે?
આપણે કામ કરવાનું છે આજ કોથરા સીવવાનું. તો દોરીને લઈ લીધી હુઈઓ ને બધી, કારણ કે સીવીને કમ્પ્લીટ રાખી, કદાચ સરકારમાં જો મેસેજ આવે તો બરાબર લઈને ભાગવા થાય, નકર પછી ક્યાંક ઠેકાણે રાખી દે. એટલે અહીંયા આપણે જાહેરનું વાવેતર કરવું છે, થઈ જાય ને. એટલે આપણું આજ કામ કોથરા સીવવાનું હોય, એટલે બપોર લગી લગભગ તો સીવી નાખીશ.
હા, ને એટલા કોથરા સીવતા શું વાર લાગે? એટલે મારે કામ છે, આપણે ચણાના ખાલા છે મોટા મોટા, એ બુરવાનું. એટલે ખેડૂને તો આવું હાલતું જ હોય. એમાં હવે એ બુરી ખાલા એ કેવાક થાય કેવાક નહીં એ નહીં ખબર, પણ આપને એમ થાય કે ખાલા બુરાઈ ગયા, ન્યા ચણા ઉગી ગયા. એટલે આ બધું મનનું સમાધાન છે.
મનનું સમાધાન કરતા તમારે અહીંયા ચણા ઉગી જાય ને, તો તમારે હે ને અત્યારે આખો દી થાય.
હા, હા,
અને પછી ખાલામાં ખડ થાય ને તો ખડ નીંદવામાં 2-3 દી વહી જાય ધીમે ધીમે. અને અહીંયા કદાચ ચણા ઉગી જાય ને ફૂટ એકનું 2 ફૂટનું ખાલું અહીંયા, તો તમારે ખડ ન થાય. બાકી તો ખાલા તો તમે આખું સોંપો ને તો 10 કિલા ચણાય ન સોંપો.
હા,
એમાં કઈ ઈ ખાલી આમ આપણે મનનો ભ્રમ છે, બાકી એટલા બધા ન સોંપી શકો. 10 કિલામાં અહીંયા ક્યારા તમારા 2 થાય, આખા 2 થી 3 ક્યારા.
હા,
એટલે આખું વાવેતર હોય ને એમાં કદાચ ને જો તમારે હપાઈ ગણો ને તો વધીને 2-4 ક્યારાનું થાય અડધા વીઘાનું, એનાથી કઈ જાજુ થાય નહીં. પણ આપણો જીવ નો રી એમ થાય કે ખાલા હે ને તે બુરી દે.
તોય હા, આ કુદરત બગાડે એના સામું તો આપણું કઈ હાલે એમ નથી, પણ જ્યાં આપણું હાલે ત્યાં તો આપણે મહેનત કરી.
હા, મહેનત કરવી જોઈએ, મહેનત કરવી જરૂરી છે. પછી થાવું ન થાવું, કેટલું રીએ કેટલું ન રીએ એ કુદરતના હાથની વાત છે, પણ આપણે મહેનત આપણી ચાલુ રાખવી પડે.
હા હા, એટલે
એટલે તું હે ને મૈન ખાલા બુરવા અને હું કોથળા સીવી નાખું, એટલે આપણું કામ ગોઠવાઈ ગયું.
અને આપણે ભાગ્યવાળાએ તો સવારમાં ચાલુ કરી દીધા વેલા ખાલા બુરવાના.
હા,
આપણે ચણા ચોપતા ચોપતા એક ઉથલ મરાણી, એટલે બે ક્યારા સોપાણા. અને અહીંયા નાનજી બાપાએ કરી દીધી છે મોટર ચાલુ, તે પાવાનું છે આપણું નેપિયન ખડ, જે આપણે ગાય હટ વાવ્યું છે ઈ. પણ આ ખડ બહુ કામ કરે કે નીણ ઘટવા ન દે. ને ઘણા એમ કહેતા આ ખડ બહુ ઢોર ખાય નહીં, અમારે તો બહુ ખાય છે ગાયો. અને આ ખડ તો ગંગાને એક દિવસ દોવા દેતી હતી, ન દીધું હોય ને તો દૂધમાંય ફેર પડી જતો, અને ખડ ખાઈને તો સારું દૂધ કરતી, દૂધય સારું જ કરે આ ખડ વાવી તો. અને નીણની તો ઉપાધિ જ નહીં, નકર ખડ ન હોય ને તો આપણે નીણ ઘટે. અને આમાં તો આ ક્યારા પૂરા થઈ તો પાછા સામે ત્રણ ક્યારા થઈ જાય, 6 ક્યારા વાવેલા હે, ત્યાં ત્રણ તૈયાર થઈ ગયા. ત્યાં આ ખાઈ લે હે ને ગાયું, ત્યાં ઓલા જો પાછા ફૂટવા માંડ્યા ત્યાં એ તૈયાર થઈ જાય, એટલે વાટ ચાલુ જ રે એમ.
હવે આપણે આવી ગયા દેવાંશી પપ્પા પાસે. આ કામ બધું આપણે કાલ કરવાનું હતું, પણ કાલ તો આમ વયા ગયા એટલે બપોર થઈ ગયા. બપોર પછી વળી સોરીનું કામ હતું તો કીધું ઈ પતી જાય, ગુણનું તો હાલશે એક દિવસ મોડું. પણ આમાં કામનું સેટિંગ વિખાય ને એટલે આ બધું 2-3 દિવસે પછી મોડું થઈ જાય.
બધું આ વિખાય જ રાખે. એક તમારું વિખાયણું ને એટલે પછી કાંઈ વિખાય જ છે.
હા
આપણે દેવાંશી મમ્મી ચણા સોંપતી હતી, એ વિખાણું જ કહેવાય ને કે જો તમારું વાવેતર ઓલું થાય એટલે વિખાણું સેટિંગ તમારું.
હા હમ
એટલે એ વધારાનું કામ નીકળું ને, નકર એમાં પછી કઈ આટો મારવા પાણું હોય જ નહીં, એક પર વાવેતર થઈ જાય એટલે.
હમ
પણ આપણે પટને, આપણે દાણાને પટ માર્યો અને મારવો જોઈએ પટ તો ખરેખર, કારણ કે દાણા હુકાવાનો સફેદ ચણામાં છે ને હુકારાનો પ્રશ્ન બહુ રહે છે. એટલે હુકારાના પ્રશ્નના હિસાબે આપણે પટ માર્યો ને પટ માર્યો ને એની હિસાબે દાણા થોડાક ઉતરા ઓછા જોઈએ એટલા ઉતરી ન શીખા. આમ તો 30 કિલો દાણા તો 70 કિલો નાખ્યા, પણ અમુક ઠેકાણે શક્કર લઈ ન શીખવું હોય ટ્રેક્ટરમાં, એની હિસાબે ખાલું પડી ગયું હોય. અને આ સફેદ ચણા છે ને ઉગાવાનો પ્રશ્ન બહુ રહ્યા આમાં, કારણ કે આને ઉગાડવા જ વહમાં. એક તો જો વધારે ભેજ મળી જાય તોય ખોટો થવાની બીક રહીએ, અને જો હા ઉપર સરા રહીએ તો તમારા હુકાવાનો પ્રશ્ન રહીએ, કારણ કે ઉપર સરા હોય અને તડકો વધારે હોય ને હુકાઈ જાય તો અમુક ઠેકાણે દાણા ભીના થઈ થઈને ભેજ પકડીને હુકાઈ જાય તો એમાંય અમુક ટકા દાણા ઓછા ઉગે, એટલે એવું બને આમાં. અને પરબારું જો પાઈ દ્યો અને વધી જાય પાણી તો દાણા પચકી જાય, તોય ઉગાવવાનો હાવ તો બંધ જ રહીએ, ઉગે જ નહીં. એટલે આ સફેદ ચણા ઉગાવવામાં બહુ માથાકૂટ રહે અને ફૂગનો પ્રશ્ન રહે છે. સફેદ ચણામાં ફૂગ બહુ આવે, એટલે આપણે ફૂગનો પટ એમ માર્યો તો એટલે થોડાક એની હિસાબે દાણા ઓછા ઉગ્યા. આપણે દાણા થોડાક આપણે દાણામાં એવી રીતે વાવેતરમાં ખાલા પડ્યા એમ.
હું પણ તો હું કાહે નહીં ને.
હુકાહે ને એ ફાઇનલ, જે ઓલા હુકાવાના હોય ને એ હુકાહે નહીં એટલે બહુ વાંધો નહીં આવે, નકર તમે વાવ્યા પછી હુકાય અમુક ટકા, એટલે ખાલા તો એ પડે જ, કારણ કે 100% જેટલા ઉગે ને એટલા દાણા નથી રહેતા.
હમ
અમુક ટકા 15-20% તો હુકારો આવે જ છે, એટલે હુકારો નહીં આવે.
તો સારું. તો આપણામાં એટલા બધા પારવા નથી, આપણે જે ઘરે વાવ્યા ને એમાં તો એમાં કઈ બહુ જરૂર નથી. 6-7 ક્યારા હે આગળ એ સોંપી નાખું તો આખાય મને જ સોંપવા.
હા, તો એટલે માટો મારવો એટલે માર લ્યો.
હવે હાંજે હે ને છેલ્લે હાંજે માણસો કઈ હરવી લેવી છે.
નો અને આટો ન મારવો હોય તોય કાંઈ નહીં,
આજ તો માંડવીની ગુણું ને વાડીએ પુગાડી જ દેવી છે.
ભરી જ લેવી હે જ.
છેલ્લે માણસો કહી દેજો હાંજે.
અહીં રહેવા નથી દેવી કે?
હા, એટલે જાહેર વાવો મને ને ઉગતી થાય ને.
એ વાત સાચી. વાવવી છે આપણે જાહેર, એટલે અહીંથી માંડવી હરાઈ જાય ને તો આપણે પારાન બંધાઈ જાય એમ.
હા, આમ તો એટલું ખેતર ચોખ્ખું જ છે. કેટલું હોય છે? અડધો વીઘો પોણો વીઘો હોય છે અંદાજે.
બહુ અડધા વીઘા જેવું હોય છે. જાહેર વવાઈ જાય બીજું. હું જો આપણે ગુયણું સીવવાનું કામ ચાલુ હતું અને આપણે વૈરગાતા મોડા, પણ તેમ છતાં આપણે બપોરે રહી ગઈ તે 7-8 ગુયણું, એટલે એ પાછી અત્યારે સીવી, કારણ કે આપણે જરીક ગાયને તકલીફ હતી એટલે ડૉક્ટર તેડાવ્યા હતા, એટલે અહીંયા ગયા હતા, એટલે કલાક દોઢ કલાક એમાં વહી ગઈ. અને અત્યારે જો આપણે ચણામાં દેવાંશીની મમ્મી ખાલા બુરે છે, ક્યાંક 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 ખાલા છે ને, કારણ કે આપણે જે વાવવાળા હતા ગોવિંદસિંહ એ એમ કહેતા હતા કદાચ તમે પટ માર્યો ને એની હિસાબે આ પ્રશ્ન થોડોક રહ્યો છે, કારણ કે પટની હિસાબે દાણા વરહી નહોતા હકતા. એ કે જે કોરા દાણા હોય ને એમાં આપણે ઓર દબાવવો પડતો હતો, અને તમારામાં ઓર હાવ ખુલ્લો રાખ્યો કે તેમ છતાંય કે ઓર એટલા દાણા ઉતરતા નથી ને આપણે જેટલા ચણા વાવ્યા ને એમાં લગભગ આપણે ભેગા જ રહ્યા હતા, કારણ કે ખોટી લઈને આપણે વરમ પાસે આમાં આમાં હલાવ્યા રાખતા હતા, એટલે દાણા થોડાક લહરે. આખા આપણે વાવ્યા ત્યાં લગી આપણે લાકડી ચાલુ જ રાખી હતી, પણ તેમ છતાંય માઇનોર, એટલે આપણે એવું લાગે કે થોડાક ખાલા છે, કારણ કે આમ તો સોપસું એટલે વધીને મણ એક જ દાણા તો જઈ શકશે. કેટલાક જાહે નહીં ના?
દાણા તો હવે કેટલા જાય સોપે ખબર, અંદાજ મણ દોઢ મણ જાય.
મણ દોઢ મણ એટલે વીઘા એકના ખાલા ગણવાના ને આખાઈમાંથી, એનાથી વધારે નહીં.
હા હા, અને દેવાંશી પપ્પાને આઘું નાડું પાછું નાડું કેમ કરીને હાંડ પાડું, 48 ગુણમાં હાંડ પાડી બોલો, કારણ કે બાજુવાળા ત્યાં મરચી વીણાતી હોય તો ન્યાય આટો મારવા જવું પડે પાછું.
ભાઈ એનો ફોન આવ્યો કે અદા જરીક ચક્કર તો મારી જાવ, મરચા બરોબર ઉતરે છે કે નથી ઉતરતા. તે મેં કીધું હાલ તો તારે અહીંયા જરીક લેબોરેટરી કરી દઈ બીજું.
હા, એટલે હે ને એમાં ને એમાં આવડા મોટા કેક ખાલા હોય ને, આ નડે, બાકી આ ખાલું ન કહેવાય.
હા, હા, એ ખાલું તો વાંધો ન આવે. વેતેક તો આ સેટો હોય તો કઈ વાંધો ન આવે, પણ ફૂટ એકનું 1.5 ફૂટનું ખાલું હોય ને એ ખાલું નડે.
હા,
આપણે પલાળીને તો રાખ્યા જ તા, એટલે એક જ રાતમાં આપણે કોટા કાઢી જાહે ને જમીનમાં બેસી જાહે. એટલે જો આ
પોહી જ ગયા છે, જો પલાળ્યા હે ને, જો પોહી ગયા.
હા
હાવ એટલે પછી જમીનમાં તો ભીની જ છે, ગારો જ છે જો અંદર તો.
હા, હજી તો પરમદી પાયું છે. જો આ રહ્યા આપણે ચણા, આ આયરું છે ને હજી એમાં કાંઈ વાંધો નથી. જો અમુક ઠેકાણે એવો પ્રશ્ન બન્યો છે. એટલે મેન પ્રશ્ન તો શું છે, જો કે અહીંયા રહ્યું ને આ ખાલું ન નળે, પણ એનાથી વધારે હોય ને એ નળે. જો આ ખાલું આપણે રહ્યું અહીંયા, આ ખાલું નળે, આ 2 ફૂટનું ખાલું છે. એવી રીતે અમુક અમુક ઠેકાણે છે ને એ જ બુરી છે, બાકી લાગે તો બુરતાય નથી. જો આ બધે
કાલ છે ને તમારે સોંપવા આવવાનું છે, એટલે તમને ખબર પડે કે આવા નવીન અખતરા કેમ કરાય.
<laughs>
તમારે તો ખાલી જીભ હકાલવી છે.
એ વાત સાચી.
હા
વાત તો અમારી જીભ તો ન અકાલવી હોય ઘણા, પણ હવે થઈ જાય એમાં તો કંઈ આપણું હાલે નહીં.
હા, એમ નહીં, એટલે તમે એકવાર સોંપો.
એટલે અખતરો તો આપણે પટનો કર્યો અને પટ મારવો એ કાંઈ ખરાબ નથી, પણ થોડુંક ફેરફાર કરવાનું રહે વાવેતરમાં, કે ટ્રેક્ટર થોડુંક ફાસ્ટ હાલતું હોય ને તો ધીમું હાંકવાનું. એટલે ધીમું હાલે ને એટલે બહુ વાંધો ન આવે, ઓર ઉપાડે ને ઓલું હેતી દાણા ઉપરથી ઓરમાંથી આવી ન શકે ને ટ્રેક્ટરની થોડીક ઝડપ હોય ને એટલે વરમ લેવાનું ભૂલી જાય ને ભૂલી જાય એટલે અહીંયા ખાલું પડે. અને જો માપનું ટ્રેક્ટર હાલે ને એટલે બહુ વાંધો ના આવે.
એવું હોય એમ.
હા, કારણ કે હું ભલે ને દાણા લહરે નહીં તો કાંઈ નહીં ઉપરથી, પણ થોડુંક ટ્રેક્ટર માપે હાલતું હોય ને એટલે લગભગ વાંધો ન આવે, વ્યવસ્થિત થાય એમ. એટલે આપણે જાણવા મળ્યું, કારણ કે આપણે પહેલાં વર્ષે વાવ્યા તો અહીંયા કોઈ જાતનો ફોલ્ટ નહોતો આવ્યો, બરોબર વાવેતર થયું હતું. આ બીજું વર્ષ છે એટલે ખેતી કરી તો ખેતીમાં ને ખેતીમાં આપને શીખવા મળે, થોડુંક ફાયદો નુકસાની થાય પણ એમાં ને એમાં બધું તમે શીખો. આના કે નિશાળું તો હે નહીં જ શીખવા જાય,
હા,
એટલે આમાં ને આમાં તમને બધું શીખવા મળે. એટલે આપને શીખવા મળ્યું કે ભલે પટ મારી આપણે તો થોડુંક ડ્રાઈવરને કહેવાનું કે ટ્રેક્ટર થોડુંક ધીમું હાંકજો, એટલે ધીમું હાંકે એટલે વાંધો ના આવે.
એમ ડ્રાઈવરે પટ મારેલમાં પહેલી વાર અખતરો કર્યો છે.
હા, એને ગોવિંદસિંહે એ એને ઓણ ઓયણી લીધી અને એને તો બરબાર જ કહી દીધું, એક ઉથલ મારી તા કે અદા તમે પટ માર્યો ને ખોટું કર્યું, કે આ દાણા છે ને કે જોઈએ એટલા ઉતરશે નહીં, કે તેમ છતાંય આપણે આખો દી ભેગા જ રાખ્યા એને વાયવા તા લગી, એ કે વાહે રહ્યો આમાં અને આ તમે હે ને આમાં હોટી ફેરવા જ રાખો કે નકરા પારવા થાય કે. એટલે એની બીક તો હતી જ, કારણ કે દાણા ઉતરે નહીં તો નજર હમું જ છે ને કે ભાઈ દાણા ના ઉપડે તો શું થઈ. પણ એટલું બધું વાંધો નથી, પણ આપણે થોડુંક મન ફેર સોંપાઈ જાય કાંઈ વાંધો નહીં, મણેક દાણા સોંપાઈ જાય એમાં એક દી મહેનત પડશે જ ને.
હા, ઈ તો કહું છું કાલથી આવજો એમ.
હા, ઉત્પાદનમાં કંઈ બહુ ફેર નહીં પડે, પણ ખળ ના થાય, ખાલું ન પડે ને તો.
હા, પાછી દેવાંશી પપ્પાને દાણા સોંપવામાં કમર દુખશે, પાછી નીંદવામાં કમર દુખશે, એટલે કીધું આપણે સોંપી જ દે, એટલે ઉપાધિ જ નહીં. અને અત્યારે પાછું જેવી આપણી મોસમ હતી ત્યારે માણાની શોર્ટેજ હતી ને અત્યારે એવી જ છે.
હા,
નકર આપણે માણા કહેવામાં તો લોભાવ કરતા જ નથી, કઈ જ દઈ.
પણ અત્યારે પાછા માણસો ન મળે, કારણ કે અત્યારે કપાસ વીણવામાં મજૂરી જાજી હુજે.
નથી મેં ખોઈ
4 થી 5 મણ કપાસ વીણી લે ને એટલે એને એમાં મજૂરી જાજી હુજે, એટલે પછી એમ થોડાક માણસો અત્યારે મળવાનો પ્રશ્ન રહે.
આવે જ નહીં. હોહોન વાડીએ વીણવા માંડ્યા હોય એટલે બીજાને વાડીએ જવાના જ નથી, એમ થઈને, નકર તો મળી જાય.
હા હા
અને એની કપાસ એટલી મજૂરી આપને નો પોહાઈ દેવી.
હા, કારણ કે 500-600 નું કામ કરી લેતા હોય.
500 તો હજી પોહાય, પણ પછી ઈ તો એમ કે અમે 700 નો વીણી, તમે કેવા થાવ એટલે આ કેમ ભેગું કરું?
એ વાત સાચી. 500 તો આપણે દઈ શકીએ.
હા, 500 તો આપણે દઈ જ દઈએ. હાલો ગોયરું કે એક દી નું હોય ને બે જણા આવે તો 1000 રૂપિયા ગોયરા, પણ હવે ઈ તો 700 કરે, તમે કેવા જાવ એટલે
હા હા, એ દેખીતા જ છે ને, એ તો નજર આમ હોય એટલે 700 આપને પોહાય નહીં.
700 નો હોય. 500 તો આપણે દેતા જ તા, માંડવી વીણવાના 500 દીધા તા.
હા, એ વાત સાચી. સારું, હાલો હાલો, હવે જવાનો ટાઈમ થઈ ગયો.
હજી જા ક્યારો એટલો પુગાલો.
હાલો તો હું પોગાડા હોય.
હા.
હાલો.